Hello and welcome back everyone. તો ફરીથી એકવાર સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે ગુજરાત સરકારની વિજ્ઞાન વિષયની જેટલી પણ ટેક્સ્ટ બુક છે ધોરણ 8થી લઈને 12 સુધીની, એ આગામી 30 દિવસની અંદર એમાં જેટલા પણ પર્યાવરણ વિષયના ટોપિક છે એ બધા જ હું તમને અહીં ભણાવવાનો છું. અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને જે પણ ચેપ્ટર આપણે અહીંયા ભણશું, આ ચેપ્ટરને રિલેટેડ જેટલા પણ ક્વેશ્ચન બનતા હશે, આ ક્વેશ્ચનના વિડીયો પણ હું અહીંયા અપલોડ કરીશ કે તમને આઈડિયા આવે કે કેવા ક્વેશ્ચન બની શકે. અને તમે ચેનલ પર આવો છો, વિડીયો જુઓ છો, પરંતુ વિડીયોને લાઈક કરવાનું ભૂલી જાઓ છો. હવે એક લાઈક તમારા માટે માત્ર લાઈક હશે, પણ અમારા માટે ઘણી બધી ઇમ્પોર્ટન્ટ હોય છે. તો અમને ખબર પડે કે ભાઈ વિડીયોનું રિટેન્શન કેવું આવ્યું, કે વિડીયો તમને ગમે છે કે નથી ગમતો, તમારા રિવ્યુઝ છે કમેન્ટમાં આપો તો ખબર પડે કે અમારે શું ઇમ્પ્રુવમેન્ટ લાવવાની જરૂર છે. તો ચેપ્ટર શરૂ કરીએ. ધોરણ 8નું પાઠ્યપુસ્તક છે વિજ્ઞાનનું, એમાં ચેપ્ટર નંબર 1 પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન. આ ચેપ્ટરની અંદર જેટલા પણ ઇમ્પોર્ટન્ટ ટોપિક પૂછાય એવા છે બધા મેં પહેલેથી અંડરલાઈન કરીને રાખ્યા છે, તો હું તમને આમાં ડિટેલમાં સમજાવીશ. અને આ ચોપડી અંડરલાઈન કરેલી ચોપડીની પીડીએફ તમારે જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપેલી છે, ટેલિગ્રામની લિંક પણ આપેલી છે, વોટ્સએપની લિંક પણ આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી લેજો. તો તમને ડેઇલી અપડેટ્સ આ તમને અંડરલાઈન કરેલી ચોપડીઓ ત્યાં મળતી રહેશે કે કયા કયા ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. અને તમને ખબર છે ત્યાં સુધી કે તમે ગમે એટલી મહેનત કરી લ્યો, પણ ગુજરાત સરકારના પાઠ્યપુસ્તક સિવાય આપણો ક્યાંય મેળ પડવાનો નથી. હસમુખ સરે ચોખ્ખી રીતે કીધેલું છે કે તમારે પાઠ્યપુસ્તક પહેલા કરવાના, બાકી બધું પછી કરજો. કે તમારે ક્લાસીસ વગર જો પાસ થવું હોય તો પાઠ્યપુસ્તક કરવા અગત્યના છે. એટલા માટે તે મેં 30 દિવસની અંદર તમારી બધી ચોપડીઓ પૂરી કરવાનો નિર્ણય કર્યો છે. તો આગામી એક્ઝામ છે વનરક્ષકની છે, એમાં આપ પાઠ્યપુસ્તકના સહારાથી પાસ થઈ જાઓ એના માટેથી વિડીયો અપલોડ કરવાના છે. તો ચેપ્ટર નંબર 1 છે પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન, ધોરણ 8ના પાઠ્યપુસ્તકનું છે. તો ચાલો, પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન આપણા પર્યાવરણને લગતો ટોપિક છે, એટલે આ ચેપ્ટર આપણે લેવું પડ્યું. તો એમાં પહેલો ટોપિક આવી જશે કે તમે ખેતરમાં કેટલાક ઓજારો જોયા, ખુરપી, દાંતરડું, પાવડો ને હળ. અહીંયા અંડરલાઈન એટલા માટે કર્યું છે કે તમને એમસીક્યુ પૂછી નાખે નીચેનામાંથી કયો ખેતરનો ઓજાર નથી, તો આ ચારમાંથી એક ઓપ્શન કાઢી નાખ્યો હશે, તો તમારા ચારે ઓપ્શન યાદ રાખવાના છે, ખુરપી, દાંતરડું, પાવડો ને હળ. રેડી? આમાં થોડાક નીચે આગળ જઈએ.
તો અહીંયા બાજુના પોઈન્ટ ઉપર આવી જાઓ કે ઈસવીસન પૂર્વે 10,000 વર્ષ સુધી લોકો ભટકતું જીવન જીવતા હતા. તમને એવો ક્વેશ્ચન પૂછે કે ભાઈ કેટલા વર્ષ પહેલા લોકો ભટકતું જીવન જીવતા હતા? તો કેટલા વર્ષ પહેલા? 10,000 વર્ષ પહેલા. તો ત્યારે ખેતીની શરૂઆત થઈ. કઈ રીતે? તો એવું કીધું કે પ્રાણીઓનો શિકાર કરવા લાગ્યા, ત્યારબાદ ખેતી કરી, ડાંગર, ઘઉં અને અન્ય ખાદ્ય ઉત્પાદકોનું ઉત્પાદન કરવા માંડ્યા. તમને ક્વેશ્ચન એવું પૂછે કે ખેતીની શરૂઆત કેટલા હજાર વર્ષ પહેલા થઈ? તો 10,000 વર્ષ પહેલા. જ્યારે કોઈ એક જ પ્રકારના છોડને કોઈ સ્થાન પર મોટી માત્રામાં ઉછેરવામાં આવે તો તેને પાક કહે છે. આ પાકની વ્યાખ્યા છે, બરાબર, યાદ રાખવાની છે. જ્યારે કોઈ એક પ્રકારના છોડને કોઈ સ્થાન પર મોટી માત્રામાં ઉછેરવામાં આવે તો તેને શું કહેવાય? પાક. હું અહીંયા આખી આખી ચોપડી કવર કરવા જઈશ તો તમારે syllabus પૂરો થવાનો નથી, એટલા માટે જે જે મેઇન ટોપિક દેખાય ત્યાં મેં અંડરલાઈન કરી રાખી છે. બાકીનું આ બધું ફાલતુ લખેલું, એકવાર તમે જુઓ. તમે જાણો છો કે પાક વિવિધ પ્રકારના હોય છે, આ બધું તમને આવડતું જ હોય છે, પણ જે એક્ઝામમાં પૂછાય એવું છે, તમારા કામનું છે, અંડરલાઈન કરેલું છે. ચાલો નેક્સ્ટ જઈએ થોડાક આગળ. અહીંયા આખે ને આખું બોક્સ બનાવ્યું છે, કેમ કે આખે આખો ટોપિક જ ઇમ્પોર્ટન્ટ છે. ખરીફ પાક કોને કહેવાય? જે પાકને વરસાદની ઋતુમાં રોપવામાં આવે તેને ખરીફ પાક કહેવાય. હવે તમારે આનું ઉદાહરણ ખાસ યાદ રાખવાના. તમને ક્વેશ્ચન એવો પૂછે નીચેનામાંથી કયો ખરીફ પાક નથી? રેડી? તો આપણે યાદ રાખો કયા કયા છે. ડાંગર છે, મકાઈ છે, સોયાબીન છે, મગફળી છે અને કપાસ છે. આ બધા ખરીફ પાકના ઉદાહરણ છે. કયા મહિનામાં વાવવામાં આવે? તો જૂનથી સપ્ટેમ્બર સુધી. ક્યાં સુધી? જૂનથી સપ્ટેમ્બર સુધી. ચાલો નેક્સ્ટ આગળ આવીએ થોડા. તો રવિ પાક. રવિ પાક કોને કહેવાય? શિયાળામાં વાવવામાં આવે. શિયાળામાં તો ઓક્ટોબરથી માર્ચ સુધીમાં રોપવામાં આવતા પાકને શું કહેવાય? રવિ પાક. એના ઉદાહરણ યાદ રાખો તો પેલું છે ઘઉં, બીજું ચણા, વટાણા, રાઈ અને અળસી. આ તમારે બધા ઉદાહરણ યાદ રાખવા પડશે. એક નોટબુક લેવાની, નોટબુકમાં લખી રાખવાનું કે એટલા રવિ પાક છે, એટલા ખરીફ પાક છે, તો તમને ભૂલાશે નહીં. ચાલો હવે આપણે પાક વાવવાથી લઈ અને એના સંગ્રહ સુધીનો આ ચેપ્ટરની અંદર વાત કરવાની છે. તો જે આપણે પાક વાવવાથી લઈને સંગ્રહ સુધી એની વાત કરશું, એ આપણે અહીંયા તમને ટોપિક આપી દીધા કે પેલું ભૂમિને તૈયાર કરવી, બીજું રોપણી કરવી, પછી કુદરતી અને કૃત્રિમ ખાતર આપવું, સિંચાઈ કરવી, નીંદણને રક્ષણ કરવું, લલણી કરવી અને સંગ્રહ. તો આ પાક ઉત્પાદનની મૂળભૂત પદ્ધતિઓ છે. આમાંથી ક્વેશ્ચન એવો પૂછે કે નીચેનામાંથી કઈ પાક ઉત્પાદનની મૂળભૂત પદ્ધતિ નથી, તો આમાંથી એકાદું તમારો શબ્દ કાઢી નાખેલો હશે. તો આ શબ્દો બધા યાદ રાખવા રહ્યા કે જમીન તૈયાર થાય ત્યાંથી લઈને સંગ્રહ થાય ત્યાં સુધીનું જે બધી પદ્ધતિ છે એને આપણે કહીશું પાક ઉત્પાદનની મૂળભૂત પદ્ધતિઓ.
ચાલો, એમાં પહેલો ટોપિક લઈ લઈએ, ભૂમિને તૈયાર કરવી. ભૂમિને તૈયાર કરવી એટલે શું? તો ભૂમિને ઉપર નીચે કરવી અને પોચી કરવી. ભૂમિને ઉપર નીચે કરી અને એને આપણે નરમ કરીએ. શા માટે? કેમ કે જે તળિયે રહેલા સેન્દ્રિય પદાર્થો છે એને આપણે હ્યુમસ કહીએ છીએ, એ ઉપર આવી જશે. એટલા માટે જમીનને નરમ કરવી જરૂરી છે. ચાલો, એમાં તમે આગળ જતા રહ્યો તો અહીંયા લખ્યું છે કે જમીનને કેટલાક સેન્ટીમીટર સુધી ઉપરની સપાટી પર ભૂમિ વનસ્પતિની વૃદ્ધિમાં સહાય કરે, તેને ઉપર નીચે કરવાથી અને પોચી કરવાથી પોષક તત્વયુક્ત ભૂમિ ઉપરની તરફ આવી જાય, તેથી વનસ્પતિ આ પોષક પદાર્થોનો ઉપયોગ કરી શકે છે. એટલે એટલા માટે આપણે જમીનને નરમ કરવાની છે. આ જે ઉપર 9 પદ્ધતિઓ લખેલી છે ને, સોરી કેટલી? 7. આ સાતે સાત અહીંયા જો તમને આપેલું છે નીચે કે ખેત પદ્ધતિઓ તરીકે ઓળખવામાં આવે છે. ચાલો હજી નીચે જઈએ. હવે આ માટીને આપણે ઉપર નીચે કરીએ તો એને કહેવાય શું? તો કે ખેડાણ કહેવાય. રેડી? હજી નીચે જઈએ. ખેતરને સમથળ કરવું તે એક વાવણી અને સિંચાઈ માટે લાભદાયી હોય. આ કાર્ય સમાર દ્વારા કરવામાં આવે છે. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કે સમારનો ઉપયોગ શું છે? તો ઉપરનામાંથી ક્વેશ્ચન બનાવશે કે ભાઈ જમીનને સમથળ કરવા માટે નીચેનામાંથી શેનો ઉપયોગ થાય? તો 4 ઓપ્શન આપ્યા છે, એમાં એક ઓપ્શન હશે સમાર, લેવલર. ચાલો, હવે અહીંયા બધું લખેલું છે કુદરતી ખાતર નહીં, પણ આપણું હજી કામનું નથી, જ્યારે આવે ત્યારે હું તમને કહીશ. તેમ છતાંય તમને એમ લાગતું હોય કે ભાઈ કશુંક રહી જાય છે તો એકવાર ચોપડીને ધ્યાનથી વાંચી લેવી. પણ આ અંડરલાઈન કરેલું છે એને તમારે યાદ રાખવાનું છે, ખાલી વાંચવાનું નથી, પૂછાય એવું છે. ચાલો, ખેતીના ઓજારો. હવે ખેતી કરવી છે તો એના ઓજારો પહેલા સમજવા પડશે. તો અહીંયા લખ્યું છે ઢેફા તોડવા. ઢેફા તોડવા શેનો ઉપયોગ થાય ભાઈ? તો અહીંયા લખ્યું હળ, ખરપિયો અને કલ્ટિવેટર. હું હળ, ખરપિયો અને કલ્ટિવેટર. તો જ્યારે આપણે જમીનને ખેડશું તો આ ત્રણ વસ્તુ આપણને કામ લાગશે. કઈ કઈ? હળ, ખરપિયો અને કલ્ટિવેટર. હવે ખેડવું એટલે શું? તો જે જમીનને આપણે ઉપર નીચે કરીએ એને આપણે જમીન ખેડી કહેવાય. ચાલો, હળ નીચે દોરેલું છે, પેલા હળને આપણે વાંચી લઈએ પછી આપણે જોશું. ચાલો, હળ. હળને ઇંગ્લિશમાં કહેવાય પ્લગ. હાલો, તો હળ છે તેમાં લોખંડની મજબૂત ત્રિકોણાકાર પટ્ટી આવેલી હોય છે, તેને આપણે શું કહીશું? ફાલ. શું કહીશું? ફાલ. યાદ રાખવા જેવા ક્વેશ્ચન ઘણીવાર પૂછાય છે. હળનો મુખ્ય ભાગ લાંબા લાકડાનો બનેલો હોય એને શું કહેવાય? હળશાફ્ટ. અહીંયા આપણે ડાયરેક્ટ અહીંયા જતા રહીએ. જો, હા, જે આ ઉપરનો જે પટ્ટી છે ને ત્રિકોણાકાર, એને આપણે શું કહીશું? ફાલ. પછી આ જે જોડેલો છે લાકડાનો, આ લાકડાને આપણે કહીશું હળશાફ્ટ. અને જે આ આપણે બળદ ઉપર મૂકેલું છે એને આપણે કહીશું જોત એટલે કે બીમ. હવે ઉપર જતા રહીએ પાછા. ઓકે, અહીંયા જોત સુધી આવી ગયું કે જોત સાથે જોડાયેલું હોય છે તે બળદની ગરદન ઉપર રાખવામાં આવે છે. એક જોડ બળદ તથા એક માણસ હળને સરળતાથી ચલાવી શકે છે. ચાલો, ત્રણ વસ્તુ આવી ફરીથી. કઈ કઈ? પેલી તો ફાલ, બીજો હળશાફ્ટ અને ત્રીજો જોત. આ હળની અંદર ઉપયોગમાં આવતી વસ્તુ છે, હળ જેનું બનેલું છે. રેડી? તો તમને ક્વેશ્ચન એવો પૂછે કે નીચેનામાંથી કયો હળનો ભાગ નથી, એમાં ત્રણ ઓપ્શન તો હશે જ, પણ ચોથો ઓપ્શન હશે આપણો જવાબ હશે. ચાલો, હવે છે ખરપિયો. ખરપિયોને ઇંગ્લિશમાં કહેવાય હોય. ચાલો, ખરપિયાનું કામ શું? તો ખરપિયો નીંદણને દૂર કરવા માટે ઉપયોગી છે. હાલો, નીંદણને દૂર કરવું, પણ નીંદણ ઈ શું આપણને ખબર ન હોય તો નીંદણ શું છે કહી દઉં કે ઉદાહરણ તરીકે તમે કોઈ એક પાક ઉગાડો છો, ઉદાહરણ તરીકે તમે કપાસ ઉગાડો, તો આ કપાસ છે એની હારે બીજા બિનજરૂરી વસ્તુઓ પણ ઉગી નીકળે છે. હવે આ બિનજરૂરી વસ્તુઓ ઉગી નીકળી, આપણે એને શું કહીશું? નીંદણ. તો એ નીંદણને કાઢવા માટે શું ઉપયોગમાં આવશે? ખરપિયો. અહીં દેખાય તમને? એમાં નીચે એક વળેલી પ્લેટ પાવડા જેવું હશે, ઉપરથી પકડવાનું, પકડ હેન્ડલ, બીમ, ધરી અને સળિયો. રેડી? આ તમે પ્રાણીની મદદથી ખેંચીને કામ કરાવી શકો. ચાલો, પેલું આવ્યું હતું હળ, બીજું આવ્યું ખરપિયો, ત્રીજો છે કલ્ટિવેટર, દાંતી. અત્યારે આપણે જેને હળ તરીકે ઓળખીએ છીએ એ ખરેખર શું છે? કલ્ટિવેટર, દાંતી છે. કેમ? કેમ કે આપણે અત્યારે જે હળ છે એ ડાયરેક્ટ આપણે ટ્રેક્ટરમાં જોડી દઈએ છીએ, એમાં આપણે બળદનો ઉપયોગ કરતા નથી. તો આજના સમયમાં ખેતરની ખેડ ટ્રેક્ટર દ્વારા સંચાલિત છે અને આપણે દાંતી વડે કરવામાં આવે છે. ચાલો, નીચે જઈએ, વાવણી. હવે આપણે જમીનને તૈયાર કરી દીધી, હવે આપણે બીજ વાવવા પડશે ને, તો આ બીજ વાવવાની પદ્ધતિ છે ને વાવણી કહેશું. વાવણી પહેલા તમારે બીજને જોવા પડે, ભાઈ બીજ સારા છે કે નથી સારા. તો એના માટે તમારે શું કરવાનું? પાણી લેવાનું, પાણીમાં બીજને નાખવાના. તો શું થશે? કે જે હળવા હળવા બીજ હશે બધા તરીને ઉપર આવી જશે. હવે હળવા હળવા બીજ છે એ ખોટા પડી ગયેલા બીજ છે, તો એ તમારે વાવવાના નથી. જો અહીં લખ્યું છે, ક્ષતિગ્રસ્ત બીજ પોલા થઈ જાય છે, તેના કારણે હલકા થઈ જાય છે, તેથી તે પાણી પર તરવા લાગે છે. તો પાણી ઉપર તરતા જે બીજ છે આપણે ઉપયોગમાં લેવાના નથી. પછી કીધું છે ભાઈ સારા બીજ. હવે આ સારા બીજને આપણે વાવવાના છે. તો વાવવા માટે પહેલું તમને લખેલું છે પરંપરાગત ઓજાર. ચાલો, પરંપરાગત ઓજાર કોને કહેવાય? તો પરંપરાગત ઓજાર જે આપણે વર્ષોથી ઉપયોગમાં લેતા આવ્યા છે. તો પરંપરાગત ઓજાર વર્ષોથી ઉપયોગમાં લીધેલું છે, તો એ કેવું હોય તમને એ દેખાય. જો ગળણી છે, ગળણી હારે લાંબી પાઇપ જોડેલી હોય, તો આગળ આગળ બળદને હકારતો જવાનો, આ ગરણીમાં તમારે એક પછી એક બીજ નાખતા જવાના. હવે જે આમાં માસ્ટરી કરેલા માણસો હશે એ લોકોને બીજ વાવતા વધારે આવડતું હોય, તો તમને ખબર હોય કે ભાઈ જ્યારે બીજ વાવવાના હોય ત્યારે આજુબાજુમાંથી કોઈ સારા વ્યક્તિને બોલાવી લે કે ભાઈ હાલો તમારે બીજ વાવવા, વાવણી કરવા આવવાનું છે. તો એક સમય એક સરખા અંતરે બીજ વાવવા પડે. ચાલો નેક્સ્ટ થોડાક આગળ જઈએ તો હવે તો આધુનિક પદ્ધતિ આવી ગઈ, એમાં આવી ગયો વાવણીઓ. વાવણીઓ શું કરશે ભાઈ? ઉપર તમારે એક આરે બીજ નાખી દેવાના, બધા બીજ ભરી દેવાના. પછી તમે ટ્રેક્ટર આરે વાવણીયાને જોડી અને હકારતા જાઓ, વાવણીયામાંથી બીજ વવાતા જાય. એમાં તમારે માપ ફિક્સ કરવાનું બધું આવશે, સમય ફિક્સ થઈ જશે, એટલા સમયમાં અહીંયા બીજ વવાઈ જશે. તો આ બધું શેમાં આવી જશે? વાવણીયામાં. ચાલો હવે બુજોને એક સવાલ થયો કે મારી શાળા નજીક નર્સરી છે, મેં જોયું કે છોડને નાની નાની કોથળીઓમાં રાખેલા હોય, તે કોથળીઓમાં કેમ રાખેલા હોય છે? તો આપણને ખબર છે કે ભાઈ અમુક એવા છોડ હોય જેના પહેલા રોપા તૈયાર કરવા પડે. આ રોપા તૈયાર થાય પછી એને ફરીથી વાવવા પડે. પછી બીજું એક કે જ્યારે જમીનમાં તમે છોડ વાવેલા હોય તો તમે જોયું હોય તો ઘણા લોકો એમાંથી છોડ ખેંચી નાખતા હોય અમુક અમુક. આપણને ખબર હોય કે ભાઈ આટલા બધા છોડ હોય તો રહેવા દેવાય ને, પાક સારો આવે, પણ એવું નહીં. ગીચતા પણ રોકવા માટે કેટલાક છોડને દૂર કરી દેવામાં આવે છે. શા માટે દૂર કરી દે? કેમ કે જો ગીચતા તમે ઓછી કરી દો તો જમીનમાંથી જે પોષણ મળવાનું છે ને પૂરેપૂરું મળી રહે. પછી બીજું, જ્યારે સૂર્યપ્રકાશ આવતો હોય ત્યારે એકબીજાનો પડછાયો એકબીજા ઉપર ન પડે, એટલે આપણે એને ગીચતા પણ ઓછું કરવું પડે. ચાલો, તો અહીંયા સુધી થઈ ગયું. કઈ વાત આવી? સૌથી પહેલા જમીનને પોચી કરવી, બીજું આપણે બીજ વાવી દીધા, હવે ખાતર ઉમેરવું પડશે. હવે ખાતર શું છે તમને બધાને ખબર જ છે. ખાતરના મુખ્ય બે પ્રકાર છે, કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતર. રેડી? જેમ આપણે જીવવા માટે ભોજનની જરૂર છે એમ વનસ્પતિઓને સારા વિકાસ માટે ખાતરની જરૂર છે. તો ખાતર બે પ્રકારના હશે. પહેલા તો હશે કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતર. કુદરતી ખાતરને મેન્યુર કહેવાય અને કૃત્રિમ ખાતરને ફર્ટિલાઇઝર કહેવાય. આમાં બે ફરક એટલો જ છે કે કુદરતી ખાતર જે આપણને વાતાવરણમાંથી મળશે અને કૃત્રિમ ખાતર છે આપણે ફેક્ટરીની અંદર બનાવવું પડશે. ચાલો, તો નીચે આવી જઈએ. પાકને સતત ઉગવા માટીમાંથી પોષક દ્રવ્યો ઓછા થઈ જાય. એટલે તમે વર્ષો વર્ષ એક ખેતરમાં શેરડી જ કરો તો શેરડી માટે જે જરૂરી વસ્તુઓ છે જમીનમાં પૂરી થઈ જાય તો આપણે ફરીથી નાખવી પડે, તો એ ખાતર નાખીએ છીએ આપણે. ચાલો, કુદરતી ખાતર એક કાર્બનિક પદાર્થ છે, જૈવિક પદાર્થ. હવે હાલો જૈવિક પદાર્થ સમજીએ. કાર્બનિક પદાર્થ શું છે? કે વાતાવરણની અંદર જેટલા પણ જૈવિક સજીવો છે, જીવતા સજીવો છે, પ્રાણીઓ હોય, વનસ્પતિ હોય, બેક્ટેરિયા હોય કે કોઈ પણ વસ્તુ હોય, ફૂગ હોય, લીલ હોય, તો આ બધી વસ્તુમાંથી જે ખાતર બનશે એને આપણે કાર્બનિક ખાતર એટલે કે કુદરતી ખાતર કહીશું. જે જીવંત પદાર્થોમાંથી બને છે એ બધું શું છે? જૈવિક વસ્તુઓ. હાલો, અત્યારે તમે લેવા જાઓ, કોઈ શાકભાજી લેવા જાઓ, એમાં લખેલું હોય ઓર્ગેનિક, તો જે આ કુદરતી ખાતરનો ઉપયોગ કરીને બનાવેલું હોય એને આપણે ઓર્ગેનિક વસ્તુઓ કહીએ છીએ. ચાલો, vermi compost, most IMP question તમારે પૂછાય એવો કે વર્મી કમ્પોસ્ટ એટલે શું? તમને એવો ક્વેશ્ચન પૂછે કે અળસિયાના ખાતરને કયા નામે ઓળખવામાં આવે છે, અથવા તો એવું પૂછે નીચેનામાંથી કયું જૈવિક ખાતર છે, તેમાં સાચો જવાબ શું આવશે? વર્મી કમ્પોસ્ટ. અળસિયાના ખાતરને વર્મી કમ્પોસ્ટ કહેવાય. ચાલો નીચે જઈએ થોડાક. હજી આપણે બીજ ઉગાડીને ખાતર નાખ્યું છે. આ પ્રયોગ બહુ સમજવાનો નથી. એમાં તમને એવું કીધું છે કે ભાઈ એક કપમાં તમારે ખાતર વગરનું ઉગાડવાનું છે, એકમાં ખાતર વાળું ઉગાડવાનું છે. તો આપણને ખબર છે ભાઈ ખાતર વાળું છે એમાં જલ્દી અને સારું ઉગશે. ચાલો બાજુની પેનલમાં આવી જઈએ.
કૃત્રિમ ખાતર તમને અહીં દેખાય જ છે, કૃત્રિમ ખાતર. આ કૃત્રિમ ખાતર એના નામ તમારે ખાસ યાદ રાખવાના છે. ફેક્ટરીની અંદર બનાવવામાં, કારખાનામાં બનાવવામાં આવે છે. એના નામ કયા કયા છે? Urea, ammonium sulphate, superphosphate, potash અને એનપીકે. તમે ઘણી જગ્યાએ જે થેલીઓ પડી હોય ને એમાં તમે જુઓ તો એનપીકે લખેલું હોય. એનપીકે નું પૂરું નામ તમે લેવા જાવ શું છે? નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ. શું નામ છે? નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ. ચાલો, આ બધા નામ યાદ રાખજો ખાસ. તમને એવો ક્વેશ્ચન પૂછે નીચેનામાંથી કયું કૃત્રિમ ખાતર નથી, તો ત્રણ આપેલા હશે, ચોથું કંઈક અલગ મૂકી દીધું હશે. ચાલો, આ બધું બહુ વાંચવા જેવું છે નહીં, પૂછાય એવું નથી એમાંથી. પછી છે પાકની ફેરબદલી. એ દેખાય તમને પાકની ફેરબદલી શા માટે કરવી પડે? તો એક જ પ્રકારનો જ્યારે તમે પાક ઉછેરો વાડીની અંદર, તો એક જ પ્રકારનો પાક ખેતરમાંથી એક પ્રકારના પોષક તત્વો લઈ લેશે, તો તમે સારો એવો પાક મેળવી શકશો નહીં. એટલે દર વર્ષે દર સિઝનની અંદર તમારે પાક બદલવા પડે અને પાકની ફેરબદલી કહેવાય. અને તમારા માટે મોસ્ટ આઈએમપી એવો પ્રશ્ન આવી ગયો, રાઇઝોબિયમ બેક્ટેરિયા. આ રાઇઝોબિયમ બેક્ટેરિયા છે શું? તો જે કઠોળ વર્ગની વનસ્પતિ છે, ઉદાહરણ તરીકે તમે લઈ લો મગ, મઠ, ચણા, આ બધી કઠોળ વર્ગની વનસ્પતિ છે. એ બધી વનસ્પતિ એના મૂળની અંદર આ રાઇઝોબિયમ બેક્ટેરિયા રાખે છે. મૂળની અંદર નાનું નાનું ગાંઠ જેવું આવેલું હોય છે, એને આપણે મૂળ ગંડિકા કહીએ. આ મૂળ ગંડિકાની અંદર આવેલા હોય રાઇઝોબિયમ બેક્ટેરિયા. આ રાઇઝોબિયમ બેક્ટેરિયાનું કામ શું? રાઇઝોબિયમ બેક્ટેરિયાનું કામ શું? તો આ રાઇઝોબિયમ બેક્ટેરિયા એ વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનનું જમીનમાં સ્થાપન કરી દે. જમીનમાં સ્થાપન કરે એ કયા સ્વરૂપે એ તમને કહી દઉં કે નાઇટ્રેટ અને નાઇટ્રાઇટ. નાઇટ્રેટ એટલે NO2 અને નાઇટ્રાઇટ એટલે NO3. આ સ્વરૂપે જમીનમાં સ્થાપન કરી દે. ચાલો થોડાક આગળ વધીએ. ખાતરની અંદર બે તફાવત છે એ જોઈ લો એકવાર, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. કૃત્રિમ ખાતર ને કુદરતી ખાતર. કૃત્રિમ ખાતર ક્યાં બનાવે? કારખાનામાં, માનવ સર્જિત હોય. પછી કુદરતી ખાતર પ્રાકૃતિક પદાર્થ છે, છાણ તેમજ વનસ્પતિના અવશેષોથી પ્રાપ્ત થાય. પછી કૃત્રિમ ખાતર કારખાનામાં તૈયાર થાય, કુદરતી ખાતર ખેતરમાં તૈયાર થાય. પછી કૃત્રિમ ખાતરથી જમીનને સેન્દ્રિય પદાર્થો પ્રાપ્ત થતા નથી, પણ કુદરતી ખાતર જો તમે નાખો તો સેન્દ્રિય પદાર્થો આપણને મળી રહે. પછી કૃત્રિમ ખાતરના તમને શું આવેલું હોય? નાઇટ્રોજન હોય, ફોસ્ફરસ હોય, પોટેશિયમ હોય. અને કુદરતી ખાતરની અંદર તો બધું જ હોય, પણ ઓછી ઓછી માત્રામાં હોય, એટલું બધું હોય નહીં.
ચાલો, કુદરતી ખાતરના ફાયદા યાદ રાખવાના છે. તે જમીનની જળ ધારણ ક્ષમતામાં વધારો કરે. જળ ધારણ ક્ષમતા શું છે? કે જ્યારે તમે પાણી નાખો અને જે સુકાઈ જાય એની વચ્ચેનો જે સમય છે એને આપણે જળ ધારણ ક્ષમતા તરીકે ઓળખીએ છીએ. તો આ જળ ધારણ ક્ષમતામાં જો વધારો થાય તો આપણા જમીનની અંદર ભેજ વધુ સમય રહે અને પાક સારો થાય. પછી બીજું, જમીનને છિદ્રાળુ બનાવે. હવે જમીનને છિદ્રાળુ બનાવે તો આપણા માટે શું ફાયદો? કે છિદ્રાળુ જમીન છે એમાં વાત વિનિમય સારી રીતે થાય. વાત વિનિમય એટલે હવાની અવર જવર થાય. પછી ફાયદાકારક સૂક્ષ્મજીવોનો વધારો કરે, તે જમીનના બંધારણમાં સુધારો કરે. તો આ બધા આપણા ફાયદા છે. ચાલો નીચે જઈએ, સિંચાઈ, ઇરિગેશન. આપણે ખાતર નાખી દીધું, પાણી પાવું પડશે ને, તો આ પાણી પીવડાવવાની પ્રક્રિયા છે અને આપણે સિંચાઈ કહીશું, ઇરિગેશન. હવે તમારા માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન અહીં દેખાય છે મને કે વનસ્પતિમાં લગભગ 90% પાણી હોય. વનસ્પતિમાં કેટલું પાણી હોય? 90%. આપણા શરીરની અંદર 70% પાણી હોય, યાદ રહે તો રાખજો. ચાલો, નિયમિતપણે ખેતરમાં પાણી પૂરું પાડવાની ક્રિયાને સિંચાઈ કહે છે. સિંચાઈમાં બહુ ઊંડો ઉતરવાની જરૂર નથી, પણ પરંપરાગત જે ઓજારો છે, સ્ત્રોતો છે એ આપણે સમજવાના છે. તો સિંચાઈના સ્ત્રોતો કયા કયા છે? કુવાઓ છે, બોર કુવાઓ છે, એટલે જે નાના કુવાઓ છે. પછી છે તળાવો, સરોવરો, નદીઓ, ડેમ, આ બધા આપણા સિંચાઈના સ્ત્રોતો છે. તમારે જે ખેતી કરવી છે એના માટે પાણી આવે છે, એને આપણે સિંચાઈના સ્ત્રોત કહીએ. ચાલો થોડાક નીચે જઈએ તો પરંપરાગત રીત આવશે. પરંપરાગત રીતમાં ચાર રીત છે, તમારે મોસ્ટ ટાઈમ યાદ રાખવી પડશે. અહીંયા તમે જુઓ, પેલું લખેલું છે મોટ, ગરગડીયુક્ત વ્યવસ્થા, એ દેખાય બાજુમાં જ્યાં મોટથી પાણી કાઢે છે. બીજું છે ચેન પંપ. ચેન પંપનો ફોટો તમને અહીંયા આપેલો છે ચેન પંપ. પછી છે ઢેકલી. ઢેકલી શું છે ભાઈ? એક બાજુ વજન બાંધ્યો હોય ને એક બાજુ ડોલ હોય, ડોલ કુવાની અંદર જશે. આ થઈ ગઈ ઢેકલી. અને છેલ્લું રેટ. રેટનો ફોટો તમને અહીંયા આપેલો છે. તો આ ચાર નામ તમારે યાદ રાખવાના છે પરંપરાગત. પણ અત્યારે તો આપણે પરંપરાગત રીતે ઉપયોગમાં નથી લેતા, તો કઈ રીતે પાણી બહાર કાઢીએ? તો અત્યારે તો ડીઝલ અને બાયોગેસ વિદ્યુત ઉર્જાથી ચાલતા પંપ મૂકેલા હોય, રેડી, મોટર મૂકી દીધી હોય, તો આ મોટરથી આપણે પાણી કાઢીએ છીએ. હાલો, આધુનિક સિંચાઈ પદ્ધતિમાં બે પદ્ધતિ યાદ રાખવાની છે તમારે. અહીં લખ્યું છે આધુનિક સિંચાઈ પદ્ધતિ, મોડર્ન મેથડ ઓફ. તમારે સ્પીડમાં થોડુંક ચાલવું પડશે, ધીરજ રાખશો તો ચોપડીઓ પૂરી થવાની નથી, તમારો syllabus બાકી રહી જશે એક મહિનામાં. થોડીક સ્પીડ રાખજો મારી સાથે. તો આધુનિક સિંચાઈ પદ્ધતિઓ છે એમાં પહેલું છે ફુવારા પદ્ધતિ. ફુવારા પદ્ધતિ તમને ચિત્રમાં બતાવેલી છે કે એક મોટર મૂકી દીધી છે, એમાંથી જે પાણી આવે છે ખેતરમાં ફુવારા સ્વરૂપે આપવામાં આવે. પછી છે ટપક પદ્ધતિ. આ પણ તમે વર્ષોથી ભણો છો કે ટપક પદ્ધતિમાં શું હશે? તો કુવામાંથી નીકળતું પાણી અથવા તો ટાંકામાં ભરેલું પાણી એક નળી મારફતે છોડ પાસે કાણા દ્વારા પહોંચાડવામાં આવે. નળીની અંદર કાણા પાડેલા હોય એટલે ટીપે ટીપે મળે, આપણું પાણી ઓછું વેડફાય. જ્યાં પાણીની અછત હોય ત્યાં ટપક સિંચાઈ પદ્ધતિ આપણે ઉપયોગમાં લઈએ છીએ. ચાલો થોડાક નીચે જઈએ. ટપક સિંચાઈથી આપણે પાકે ઉછેરી દીધો, પણ પાકની આરે આરે શું ઉગી નીકળશે? તો મિત્રો નીંદણ ઉગી નીકળશે. આ નીંદણ જે વધારાનો પાક ઉગી નીકળે છે, આપણા કામનો નથી, એનો નાશ કરવો પડશે. તો એના માટે આપણે શેનો છંટકાવ કરીએ? નીંદણ નાશક. પણ અહીંયા જો નીંદણની વ્યાખ્યા આપી એકવાર જોઈ લો. ખેતરમાં કેટલાક અન્ય અનૈચ્છિક બિનજરૂરી છોડ કુદરતી રીતે પાકની સાથે ઉગી નીકળે છે. આવા અનૈચ્છિક બિનજરૂરી છોડને શું કહેવાય? નીંદણ. નીંદણને દૂર કરવાની ક્રિયાને શું કહેવાય? નિંદામણ. નિંદામણ આવશ્યક છે, કારણ કે નીંદણ પાણી, પોષક દ્રવ્યો, જગ્યા તેમજ પ્રકાશ માટે મુખ્ય પાક સાથે સ્પર્ધા કરી અને વૃદ્ધિની અસર કરે. તો નીંદણ ઉગશે તો આપણો પાક બરાબર ઉગશે નહીં, એટલે આપણે એને ઉપાડી લેવો પડે. એને આપણે શું કહીએ? નીંદણ નાશક. આ દવાનો તમે છંટકાવ કરો તો એમાંથી તમારું વધારાનું નીંદણ જાય અને બહાર નીકળી જાય. તો અહીંયા તમને એક નામ આપેલું છે, ખાસ યાદ રાખવા જેવું, 2,4-D. આ નામ શેનું છે? નીંદણ નાશકનું નામ છે. તમને એક્ઝામમાં પૂછે કે ભાઈ નીચેનામાંથી કયું નીંદણ નાશક છે, એમાંથી તમારે સાચો જવાબ ક્યાંથી કાઢવાનો છે? આવડો 2,4-D. ચાલો, તો નીંદણનો નાશ કરી નાખ્યો. હવે આપણે જઈએ લલણી ઉપર. હવે પાક ઉગી ગયો છે, પાકને કાપવો તો પડશે ને. તો એ કાપને આપણે કાપવાની જે પદ્ધતિ છે એને કહીશું હાર્વેસ્ટિંગ, લલણી. અત્યારે તો લલણી માટે મોટા મોટા સાધનો આવી ગયા, પણ પહેલાના જમાનામાં લલણી માટે શેનો ઉપયોગ થતો? દાંતરડાનો. અહીંયા લખ્યું છે, જ્યારે પાક પૂર્ણ પરિપક્વ થઈ જાય ત્યારબાદ તેને કાપવાની ક્રિયાને શું કહેવાય? લલણી. લલણી દરમિયાન કાં તો છોડને આખે આખો ખેંચી નાખવામાં આવે, કાં તો ઉપરથી કાપવામાં આવે, કાં તો એમાંથી ફળ તોડી લેવામાં આવે. એક અનાજને પરિપક્વ થતા 3 થી 4 મહિના લાગે. મોસ્ટ ટાઈમ બી ક્વેશ્ચન છે કે ભાઈ તમને એવું પૂછે કે અનાજને પરિપક્વ થતા કેટલા મહિના લાગે? તો 3 થી 4 મહિના. હવે આપણા દેશમાં દાંતરડા વડે કાપવામાં આવે છે. અને બીજું હવે શેનો ઉપયોગ થાય છે? હાર્વેસ્ટર. પછી આજે કાપી લીધો છે પાક, તમે લઈ તો લીધો, બાજરાના ડુંડા કાપી લીધા, એમાંથી દાણાને છૂટા તો પાડવા ને. તો છૂટા પાડવા માટે જો લખ્યું છે, કાપવામાં આવેલ પાકમાંથી બીજ દાણાઓને ભૂસામાંથી અલગ કરવાના હોય છે, તેને થ્રેશિંગ કહે. શું કહેવાય? થ્રેશિંગ. થ્રેશિંગ થ્રેશર વડે કરવામાં આવે અને આ બંને કાર્ય કરવા માટે કમ્બાઈન મશીન પણ આવે. બોલો, કપાતું પણ જાય અને એમાંથી દાણા પણ નીકળતા જાય, એને આપણે કમ્બાઈન મશીન કહીએ. ચાલો, પાક કાપી લીધો, હવે એની ઉજવણી કરવી પડે ને, એ ઉજવણી તમારે યાદ રાખવી પડશે. એની પહેલા એક ટોપિક અહીંયા રહી જાય છે કે નાના ખેતરવાળા ખેડૂતો અનાજના દાણાઓને ઉપણવા જેવી પદ્ધતિથી અલગ કરે છે. હવે ઉપણવાનું યંત્ર જો અહીંયા આપ્યું છે, ઉપણવામાં છે ને એક સાઈડથી હવા આવતી હોય, હવા આવતી હોય ને એમાં તમારે વાવલવાનું હોય, ઉપરથી તમે નાખો એટલે હળવો કચરો દૂર જતો રહે અને દાણા નીચે પડે, તો આ ઉપણવાની પદ્ધતિ કહેવાય. ચાલો, તો આપણે ઉત્સવો ઉજવવાના હતા, એ તમારે યાદ રાખવા પડશે. કયા કયા? એક તો પોંગલ, બીજું છે બૈશાખી, ત્રીજું છે હોળી, પછી દિવાળી અને નાબન્ય. તો આ ઉત્સવો બધા તમારે યાદ રાખવા પડશે. અને છેલ્લો રહી ગયો છે બિહુ. તો આ 6 ઉત્સવો છે તમારે ખાસ યાદ રાખવાના કે નીચેનામાંથી કયો પાકની લણણી માટેનો ઉત્સવ છે, તો આમાંથી કોઈ પણ એક આપેલો હશે તો તમારે ટીક કરીને આવવાનો છે. સંગ્રહ, હવે પાક લણી લીધો, તૈયાર કરી નાખ્યો, હવે એનો સ્ટોર તો કરવો પડે ને. તો આ સ્ટોરેજ માટે તો અહીં લખ્યું છે કે ભાઈ મારી મમ્મીને લોખંડના પીપમાં રાખેલા ઘઉંમાં લીમડાના સૂકવેલા પાન મૂકતી મેં જોઈ. હવે આ પહેલી છે ને એના મમ્મીને જોઈ ગઈ, એને શું નાખતી હતી એના મમ્મી? તો એ ઘઉંની આરે લીમડાના પાન નાખતી હતી. હવે એટલું યાદ રાખજો, તમને એક્ઝામમાં ક્વેશ્ચન એવો પૂછ્યો હોય કે ઘઉંની અંદર એનું જે સ્ટોરેજ કરવા માટે, સંગ્રહ કરવા માટે નીચેનામાંથી શેના પાન નાખવામાં આવે છે, અને જો એમાં ઓપ્શન આપ્યો હોય કે લીમડાના પાન, આંબાના પાન, ધતુરાના પાન કે પીપળાના પાન. હવે આપણને નેચર ખબર છે કે ભાઈ ધતુરાના પાન હોય તોય એ સૂક્ષ્મજીવોથી રક્ષણ આપશે, પણ એક્ઝામમાં તમારે લીમડાના પાન જ ટીક કરવાના, કેમ કે ગુજરાત સરકાર એવું કે લીમડાના પાનથી રક્ષણ મળે તો તમારે પણ લીમડાના પાનથી જ રક્ષણ મેળવવાનું છે. પછી ત્યાં તમે ધતુરો ટીક કરીને આવશો તો તમારો જવાબ ખોટો પડશે. બરાબર? ચાલો નીચે જઈએ થોડાક, કે ભાઈ સ્ટોરેજ કર્યું છે, અનાજના સંગ્રહ માટે મોટા મોટા કોઠારો બનાવ્યા છે. તો અહીંયા ઉપર લખ્યું છે ભારતીય ખાદ્ય નિગમ. ભારતીય ખાદ્ય નિગમ એ બધું સ્ટોર કરેલું મોટા મોટા. ચાલો એ પી 15 થી કેવા હોય તો જો એ દોરેલું છે, કંથાનના ભરેલા કોથળાનો અંદર સ્ટોરેજ કરી દીધેલો છે. ચાલો, તો આ બહુ અંદર ઉતરવાનું નથી. શેમાં ભરેલું હોય? કોથળામાં ભર્યું હોય કાં તો પીપળામાં ભર્યું હોય. આ પીપળા શું છે? તો મોટા મોટા ધાતુના મેટલના બનેલા હોય. પછી અનાજનો સંગ્રહ કરવા માટે કોઠારો હોય, વખાર હોય. ઘરના અનાજના સંગ્રહ માટે લીમડાના સૂકા પાંદડાનો ઉપયોગ કરવામાં આવે છે. ફરીથી અહીંયા આવ્યું તો તમારે લીમડાના પાન ભૂલવાના નથી. ઘરનું અનાજ સંગ્રહ કરવું હોય તો તમારે લીમડાના પાન જ નાખવાના છે, એટલું યાદ રાખી લેજો. ચાલો બાજુમાં જતા રહીએ. અહીંયા બહુ એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી, થોડાક નીચે આવો. તંદુરસ્તી માટે માછલી એક સારો ખોરાક છે. આપણે કોડ લીવર ઓઇલ માછલીમાંથી મેળવીએ છીએ, જેમાં વિટામિન ડી વધારે માત્રામાં હોય છે. રેડી? તો તંદુરસ્તી માટે માછલી પણ એક સારો ખોરાક છે. થોડાક નીચે આવીએ તો અહીંયા ચેપ્ટર થઈ જાય છે પૂરું. ચાલો, અહીંયા તમારે જે ઇંગ્લિશમાં નામ લખ્યા છે એટલા બધા ઇમ્પોર્ટન્ટ નથી, ઇંગ્લિશ બહુ યાદ રાખવાનું નથી. ગુજરાતીમાં કઈ કઈ વસ્તુ આવી હતી બધી અંડરલાઈન કરી અને એક સારું એવું તમારે મટીરિયલ બનાવી લેવાનું છે. એક્ઝામમાં પછી ખાલી એટલું જ વાંચવાનું. આખા ચેપ્ટરની સમરી તમારા એક પેજમાં સમાઈ જવી જોઈએ. એટલે આખું ચેપ્ટર તમારે એક્ઝામ ટાઈમે વાંચાશે નહીં, એમાંથી આઈએમપી એમપી વંચાઈ જવું જોઈએ. એના માટે હું ક્વેશ્ચન પણ તમને કાઢીને આપીશ. અને મેં તમને કીધું એમ કે લાઈક કરવાનું નહીં ભૂલતા, તમારી એક લાઈક અમારા માટે ઘણી બધી ઇમ્પોર્ટન્ટ છે.
તો ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. આની પછીનું ચેપ્ટર લઈ લેશું અને બને એટલું જલ્દીથી પૂરી કરવાનો ટ્રાય કરશું ચોપડીઓ. તો ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.